નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આ વિડીયોમાં આપણે જોઈશું મનોવિજ્ઞાન અને શિક્ષણ વિષયના 30 MCQ પ્રશ્નો, જે TET-1 અને TET-2 જેવી પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. આ સિરીઝમાં કુલ 1000+ પ્રશ્નો કવર કરવાના છે. દરેક ભાગમાં નવા અને ઉપયોગી પ્રશ્નો સાથે તમારી તૈયારી વધુ મજબૂત બનશે. તો તૈયાર થઈ જાઓ, તૈયારીની શરૂઆત આજે જ કરો અને દરેક ભાગમાં જોડાતા રહો. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ. પ્રશ્ન નંબર 121, કોના મતે પ્રત્યેક માણસ અનન્ય અને અદ્વિતીય છે? એનો જવાબ છે ડોક્ટર ગુણવંત શાહ. પ્રશ્ન નંબર 122, નૈતિક વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે કોહલબર્ગ. પ્રશ્ન નંબર 123, વ્યક્તિગત ભિન્નતા પર અસર કરતું સૌથી અગત્યનું પરિબળ કયું છે? એનો જવાબ છે વંશાનુક્રમ. પ્રશ્ન નંબર 124, કોને 1904માં તબીબી વિદ્યા ક્ષેત્રમાં નોબેલ પારિતોષિક થયું હતું? એનો જવાબ છે પાવલો. પ્રશ્ન નંબર 125, કયા પ્રકારનું શિક્ષણને એસ પ્રકારનું શિક્ષણ કહે છે? એનો જવાબ છે શાસ્ત્રીય અભિસંધાન. પ્રશ્ન નંબર 126, કયા પ્રકારના શિક્ષણને આર પ્રકારનું શિક્ષણ કહે છે? એનો જવાબ છે કારક. પ્રશ્ન નંબર 127, ઉત્તેજના પેદા કરનાર એટલે? એનો જવાબ છે ઉદ્દીપક. પ્રશ્ન નંબર 128, ટાંકણી વાગવાથી હાથ ખેંચી લેવાની ક્રિયા એ? એનો જવાબ છે પ્રતિક્ષિપ્ત ક્રિયા છે. પ્રશ્ન નંબર 129, પાવલોવના પ્રયોગમાં ખોરાક એ શું છે? એનો જવાબ છે પ્રબલન. પ્રશ્ન નંબર 130, અભિસંધાન દ્વારા શિક્ષણ એ કયા વાદ પર આધારિત છે? એનો જવાબ છે સાહચર્યવાદ. પ્રશ્ન નંબર 131, અધ્યયનના કયા નિયમમાં થોડા સમય સુધી ઉપયોગમાં ન લેવાનાર બાબત ભૂલાઈ જાય છે? એનો જવાબ છે પુનરાવર્તનનો નિયમ. પ્રશ્ન નંબર 132, બિલાડી સમસ્યા પેટીમાંથી બહાર આવી ખોરાક મેળવે છે, તેનો અંતિમ શું છે? એનો જવાબ છે ધ્યેય. પ્રશ્ન નંબર 133, શાબ્દિક શિક્ષણના પ્રણેતા કોણ છે? એનો જવાબ છે એબિંગહોસ. પ્રશ્ન નંબર 134, પહેલા પ્રાપ્ત કરેલું શિક્ષણ પછીના શિક્ષણ પર અસર કરે છે તેને શું કહે છે? એનો જવાબ છે અધ્યયન સંક્રમણ. પ્રશ્ન નંબર 135, પિયાનો પર પ્રભુત્વ ધરાવનાર ટાઈપરાઇટિંગ સરળતાથી શીખી શકે છે, આ વિધાન સાથે કઈ સંકલ્પના જોડેલું છે? એનો જવાબ છે હકારાત્મક સંક્રમણ. પ્રશ્ન નંબર 136, કોહલરે જે ચિમ્પાન્જી પર પ્રયોગ કર્યો હતો તેનું નામ શું છે? એનો જવાબ છે સુલતાન. પ્રશ્ન નંબર 137, કોહલરના નામ સાથે જોડાયેલ છે? એનો જવાબ છે આહા અનુભવ. પ્રશ્ન નંબર 138, આલ્બર્ટ બાંડુરા કોના પર પ્રયોગ કર્યો હતો? એનો જવાબ છે બાળકોને ઢીંગલી.
પ્રશ્ન નંબર 139, શાળામાં શિક્ષક શિક્ષણ કાર્ય દરમિયાન સુદૃઢકોનો ઉપયોગ કરીને અધ્યયન અધ્યાપન પ્રક્રિયાને અસરકારક બનાવી શકે છે, તે અધ્યયનના કયા સિદ્ધાંતોમાં જોવા મળે છે? એનો જવાબ છે કારક અભિસંધાન. પ્રશ્ન નંબર 140, પ્રૌઢ શિક્ષણ નિરંતર શિક્ષણ કેવા પ્રકારનું શિક્ષણ છે? એનો જવાબ છે અનૌપચારિક. પ્રશ્ન નંબર 141, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? એનો જવાબ છે વિલોપન. પ્રશ્ન નંબર 142, કોઈપણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર પ્રાપ્ત થતા વર્તનને શું કહે છે? એનો જવાબ છે સાહજિક વર્તન. પ્રશ્ન નંબર 143, અધ્યયન એ ઉત્તરોત્તર થતી અનુકૂલન પ્રક્રિયા છે. અધ્યયનની આ વ્યાખ્યાના જનક કોણ છે? એનો જવાબ છે ડોક્ટર ફ્રાન્સિસ પવર્સ. પ્રશ્ન નંબર 144, સ્કિનરની અધ્યયન તરેહ કઈ છે? એનો જવાબ છે અભિક્રમિત અધ્યયન. પ્રશ્ન નંબર 145, શાના પરિણામે થતો ફેરફાર અને અધ્યયન એ અધ્યયન છે એવું આર એ ચેમ્પિયન કહે છે? એનો જવાબ છે મહાવરો. પ્રશ્ન નંબર 146, શાસ્ત્રીય અભિસંધાનનું બીજું નામ શું છે? એનો જવાબ છે પ્રશિષ્ટ અભિસંધાન. પ્રશ્ન નંબર 147, બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો અને ક્યારે કર્યો? એનો જવાબ છે એબિંગહોસ, 1879. પ્રશ્ન નંબર 148, બુદ્ધિ માટે કઈ ભાષામાં નાઉ શબ્દનો પ્રયોગ થાય છે? એનો જવાબ છે ગ્રીક. પ્રશ્ન નંબર 149, બુદ્ધિ એટલે વસ્તુને જાણવાની ચિત્તની આકલન કે સમજણ શક્તિ એ વ્યાખ્યા કોણે આપેલી છે? એનો જવાબ છે સાર્થ ગુજરાતી જોડણી કોશ. પ્રશ્ન નંબર 150, કોણે ડીએટીમાં રૂપાંતર કરીને તેનું ભારતીય સ્વરૂપ વિકસાવ્યું છે? એનો જવાબ છે જે.એન. ઓઝા. વિદ્યાર્થી મિત્રો, આ હતા 30 સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી TET-1 અને TET-2 ની તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. તમામ ભાગો જોવા માટે અમારી પ્લેલિસ્ટ મનોવિજ્ઞાન અને શિક્ષણ IMP પ્રશ્નો પર ક્લિક કરો. એની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે. તો આજથી તૈયારીને એક નવી દિશા આપો. વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી વારંવાર વિડીયો મળતા રહે. Thank you.